ઘોઘંબામાં સદસ્યતા જોડો અભિયાન તેજ બન્યું. ધારાસભ્યોની અધ્યક્ષતામાં બેઠક મળી. ઘોઘંબા તાલુકાના પંચાયત હોલ ખાતે આજરોજ ભાજપના સદસ્યતા જોડો અભિયાન અંતર્ગત સરપંચો તથા હોદ્દેદારોની હાલોલ ધારાસભ્ય jaydrathsinh પરમાર તથા કાલોલ ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા જોડો અભિયાન ચલાવવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, વડીલો અને મહિલાઓ ભાજપમાં જોડાય તે માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લામાં ભાજપને સૌથી વધુ મતો ઘોઘંબામાંથી મળે છે. છોટાઉદેપુર અને પંચમહાલ લોકસભા બેઠક ઉપર 1.25 લાખથી પણ વધુ મતોની રેકોર્ડ બ્રેક લીડ અપાવવામાં હાલોલ ધારાસભ્ય jaydrathsinh પરમાર તથા કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણનો સિંહફાળો છે. ત્યારે ઘોઘંબા મત વિસ્તારમાં 100% લોકો ભાજપની સદસ્યતા લઈ ભાજપ સાથે જોડાઈ અને દેશના વિકાસમાં સહભાગી બને તે માટે બંને ધારાસભ્યોએ સૌને હાકલ કરી હતી. આજની બેઠકમાં પંકજભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતના સદસ્યો, ભાજપના હોદ્દેદારો અને સરપંચો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.